નગરપાલિકા વિસ્તારમાં આવેલી અણિયાદ ચોકડી પાસે વરસાદી પાણી ભરાયા. મુખ્ય હાઈવે માર્ગ પર દર વર્ષે આ પ્રકારે વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે. હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો અને આસપાસના સ્થાનિકો રોજે રોજ હાલાકી વેઠી રહ્યા છે. ખોદકામ કરેલું છે, પુરાણ ઠીકથી કરેલું નથી. રસ્તાની આસપાસ એ જ રીતે પાઇપો પણ પડેલી છે અને સાથે જ અકસ્માત જો સર્જાય તો લોકો આ પ્રકારે ખાડા અને પાઇપોના કારણે પણ ઘણી વખત જીવ પણ ગુમાવી દેશે. ગુરુકૃપા મોટર સામે છેલ્લા દોઢેક મહિનાથી વરસાદી પાણીના નિકાલ માટે હાઈવેની સંભાળ રાખતી કંપની દ્વારા કામગીરી થઈ રહી છે અને આ કામગીરી એટલી ધીમી થઈ રહી છે કે કદાચ ચોમાસું પૂર્ણ થઈ જશે પછી પણ આ કામગીરી ચાલુ રહેશે. વરસાદી પાણીના નિકાલ માટે નાળા નાખવાની કામગીરી આ છે, પરંતુ આ કેટલા હદે યોગ્ય છે તે પણ એક સવાલ છે. Panchmahalના કલેક્ટર દ્વારા ધ્યાન દોરીને કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.